અમે રોડ બનાવવા માટે સરપંચશ્રીને વારંવાર રજૂઆત કરેલી છે, જે કે જાખરવાડાનો એ મેન રસ્તો છે, જે હાલ સુધી હજુ બન્યો નથી.
હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો UJAGAR NEWS. જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના તાલુકાના જાખરવાડા ગામના રોડ રસ્તાના ભયાનક દ્રશ્યો સામે આવ્યા. દર્દીને અડધો કિલોમીટર સુધી ટ્રોલીમાં ઉઠાવી અને લઈ જવા પડે છે 108માં. જાખરવાડા ગામના લોકોની હાલાકી વિકાસથી વંચિત. આ દ્રશ્યો કોઈ ગુજરાતના છેવાડાના ગામોના નથી, પરંતુ કરોડોના ખર્ચે બની રહેલી JT નવાબંદર ગામની નજીકનું ગામ જાખરવાડાના છે, જ્યાં ગામના રોડ રસ્તાઓથી લોકોને હાલાકી પડી રહી છે. આવા ટેકનિકલ યુગમાં ડબલ એન્જિનની સરકાર વિકાસની વાતો કરે છે, ત્યારે ઉના તાલુકાના જાખરવાડા ગામે લોકોને રોડ રસ્તા ખરાબ હોવાથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામમાં રસ્તા ખરાબ હોવાના લીધે 108 અડધો કિલોમીટર દૂર ઊભી રાખી દર્દીઓને ટ્રોલીમાં ઉપાડી લઈ જતા દ્રશ્યો સામે આવ્યા છે. સરપંચને અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ કોઈ સુવિધા નહીં. જો દર્દીને લઈ જવા અને લાવવા માટે આવી હાલાકી ભોગવવી પડે છે તો અન્ય પ્રશ્નોનું શું? ક્યાં છે તંત્ર? ક્યાં છે નેતાઓ જે ચૂંટણી સમયે વોટ મેળવવા મોટી મોટી વિકાસની વાતો કરે છે? હવે જોવું એ રહ્યું કે આ દ્રશ્યો જોઈ તંત્રની આંખો ખુલે છે કે પછી જાખરવાડા ગામના લોકોને આવી હાલાકીનો સામનો કરવો પડશે. કમલેશ ભીલ સાથે હર્ષદ વાઢેર, UJAGAR NEWS, Una.
ચોમાસાનું જો આવી રીતના છે, પેશન્ટને કઈ રીતના લઈ જવા? જો આ રીતના ગારામાંથી લઈ જવા પડે, કેટલે દૂરથી હાલીને આવે. સાધન અહીં કંઈ વટે એમ નથી, અહીંયા રોડ નથી બનાવતા. નહેરમાં કાંટા પણ હાથે સાફ કરવા પડે. સરપંચને કેટલી વાર કીધું તો કંઈ ધ્યાન નથી દેતા. જો આ રીતના ઉપાડીને આણવા પડે. ચોમાસાનું આમાં કઈ રીતના કરવું? જો પાણી, મકાનો અહીં કેટલા વાડીમાં દૂર છે. જો આ પાણીમાંથી વટવાનું છે. વરસાદ આવી ગયો, અહીં વાડી મકાન છે.
આપનું શુભ નામ?
મારું નામ છે બાંભણિયા મુકેશભાઈ ભાણાભાઈ. હું જાખરવાડાનો રહેવાસી છું.
આપનો શું પ્રશ્ન છે? આપની શું રજૂઆત છે?
મારી રજૂઆત એ છે કે મારા દાદાની તબિયત આજે બહુ ગંભીર હાલતમાં છે, તો એને 108 માટે અમે કોલ કર્યો હતો. 108 ઘર સુધી પહોંચી શકે એવી કંઈ રસ્તાની વ્યવસ્થા છે નહીં કે ઘર સુધી 108 આવી શકે. અમે આગળ 108 અડધો કિલોમીટર દૂર રાખી અને દાદાને ઉપાડીને ત્યાં 108 સુધી લઈ જાય છે. અમારા દાદા વખતનો તે જૂનો રસ્તો છે, હજુ સુધી બન્યો નથી, તો તેને બનાવવા માટે અમે.